પણ તમારે હવે તમારું જીવન સુધારવું છે. જે અત્યાર સુધી તમે જીવ્યા, જે કંઈ પણ કર્યું, આજ સમયે આ ક્ષણ સુધી તમારો રાજસી સ્વભાવ હોય, તમારો સાત્વિક સ્વભાવ હોય કે તમારો તામસી સ્વભાવ હોય. સાત્વિક સ્વભાવ કોને? કે બહુ ગુસ્સે ના થાય અને સાત્વિક સ્વભાવ ઘરમાં જાળવી રાખે. કોઈ ઘરમાં ગુસ્સાવાળો હોય એને પણ શાંત પાડી દે પોતાની સૂઝબૂઝ આવડતથી, અને કુદરતે બતાવેલા તમામ નિયમોમાં શાંતિથી રહે, એનો સાત્વિક સ્વભાવ. કોઈ પણ પૂજા પાઠ કરે તો પણ એ નિમિત્તે કરે કે ભાઈ હું ભગવાનનો છું ને ભગવાન મારા છે ને એના નિમિત્તનું એ કર્મ કરે, એ સાત્વિક સ્વભાવ. કોઈ અપેક્ષા નહીં. આ જગતના તમારા જે પણ સગાવાલા કહેવાય, પોતાના દીકરા હોય, દીકરી હોય, એમની પાસે પણ કોઈ અપેક્ષા નહીં, પોતાના પરિવારજનો સાથે પણ કોઈ અપેક્ષા નહીં. ઇવન ભગવાન નિમિત્તે જે કાર્ય કરે તો ભગવાન માટે ભગવાનથી પણ કોઈ અપેક્ષા નહીં કે ભગવાન હું આ પૂજા કરું છું તો મને આ એનું ફળ આપો. એ જીવ સાત્વિક. પણ જીવનમાં તમારે કંઈ જોઈએ છે, કંઈક મેળવવું છે અને એના માટે તમે કોઈ વ્રત કરો, જપ કરો, તપ કરો, ઉપાસના કરો, આરાધના કરો અને એ વસ્તુને તમે પ્રાપ્ત કરો છો, તો એ તમારો સ્વભાવ રાજસી થયો. પણ અગાઉથી બાધા રાખી અને કોઈ પણ પૂજાપાઠ કરો એના પહેલાં બાધા કે હે ભગવાન, હે દેવ, તમે મારું આટલું કાર્ય કરજો, તમે મારું આટલું કાર્ય કરશો તો હું તમને લીલા નાળિયેર, પાંચ લીલા નાળિયેરનું તોરણ ચડાવીશ, દીવો કરીશ. પહેલાંથી ભગવાનને બાંધી લેવાનું, કામ થયા પહેલાં. આ તામસી સ્વભાવ. એટલે આ પ્રકૃતિના ત્રણ ગુણો છે, સાત્વિક, રાજસી અને તામસી. એમાં તમે કોઈ પણ પ્રકૃતિના હો, સાત્વિક પ્રકૃતિ હોય, રાજસી હોય કે તામસી, કોઈ પણ પ્રકૃતિ તમારી, કારણ કે આ બધી ભગવાનની આપેલી જ છે. અને આ કોઈ પણ પ્રકૃતિ હોય એના જે ગુણો હોય એ ગુણો સારા જ હોય, કોઈ ખરાબ ના હોય. રાજસીમાંય સારા હોય, તામસીમાંય સારા હોય, સાત્વિક પ્રકૃતિમાંય સારા હોય.
હા, આપણે કડવી વસ્તુ હોય, કારેલા હોય, કડવા હોય છે, તો કારેલા ગુણકારી નહીં હોતા? હા, મરચું ખાઈએ તો મરચું તીખું હોય, પણ તીખું ગુણકારી હોય છે ને. એટલે મરચું તીખું હોય તો એ ગુણકારી હોય, ને કારેલા કડવા હોય તો એ કડવા છે છતાં ગુણકારી છે. એવી રીતે આપણા જીવનની અંદર કોઈ પણ માણસ સાત્વિક સ્વભાવના હોય, રાજસી હોય કે તામસી હોય, પણ પરિવારની અંદર જ્યારે તમે રહેતા હોય અને પરિવારની અંદર જ્યારે તમે એક થઈને રહો છો ત્યારે આ બધું પરિવારની અંદર બધા જો સાત્વિક સ્વભાવના હોય તો શું થાય કહો? એટલે એક પરિવાર હોય એની અંદર રાજસી સ્વભાવ હોય, તામસી હોય, સાત્વિક હોય, પણ બધાએ હળી મળી અને રહેવાનું હોય. તો આજે આ કોઈ પણ પ્રકૃતિના વ્યક્તિ અહીંયા આવ્યા હોય, પણ અહીંયા જે આવ્યા છે એનો મૂળ ઉદ્દેશ શું છે કે જીવનું કલ્યાણ કરવું. અત્યાર સુધી, આજ દિન સુધી તમારાથી જે થયું તે, કોઈનું સારું થયું, ખરાબ થયું, અને જે તમે સાંસારિક ધર્મો નિભાયા હોય તે. કિરીટભાઈ, બે ગ્રામ.